અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની ઘટનામાં માર્યા ગયેલા પ્રવાસીઓને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કેન્દ્રીય કોંગ્રેસ નેતા સહિત કાર્યકરોએ મોડાસા શહેરના ચાર રસ્તા ખાતેથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ સુધી candle march યોજી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી મોદી સરકાર સામે સવાલો ઊભા કર્યા હતા. તો આપને જણાવી દઈએ કે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાની ઘટનામાં માર્યા ગયેલા પ્રવાસીઓને વડગામના ધારાસભ્ય અને jignesh mevani સાથે મળીને દરેક લોકોએ સૂત્રોચ્ચાર કરી નારા લગાવ્યા હતા અને મોદી સરકાર સામે સવાલો ઊભા કર્યા હતા અને સુરક્ષામાં ચૂક કઈ રીતે રહી ગઈ તે અંગે સવાલો ઊભા કર્યા છે. આપને જણાવી દઈએ, જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે સ્ક્રીન ઉપર જે દેખાઈ રહ્યા છે તે કોંગ્રેસ કાર્યકરો દ્વારા આ માર્ચ યોજવામાં આવી હતી અને માર્ચની અંદર તમામ જે કાર્યકરો હતા કોંગ્રેસના તે તમામ લોકો મોબાઈલની ફ્લેશ લાઇટ ઓન કરીને વિરોધ કરતા હતા અને અત્યારે હાલ જે વર્તમાનની સરકાર છે, નરેન્દ્ર મોદીની સરકાર છે, તેના ઉપર સવાલો ઊભા કરી રહ્યા હતા, સુરક્ષામાં ક્યાં ચૂક રહી ગઈ છે તે પૂછી રહ્યા હતા.
આ આતંકી હુમલાને સમગ્ર દેશમાં એક નારાજગી જોવા મળી, રોષ જોવા મળી રહ્યો છે, શું કહેશો આ બાબતે?
કાશ્મીરમાં જે આતંકવાદી હુમલામાં આપણે નિર્દોષ બેગુના ભારતવાસીઓ ગુમાવ્યા, એનું આખા દેશ અને દુનિયાને બહુ દુઃખ છે. આ અત્યંત શર્મનાર ઘટના છે. આવી ઘટના ભારતની દુનિયાના કોઈ પણ ખૂણે ન બનવી જોઈએ. આ માનવતા વિરોધી કૃત્ય છે. કોંગ્રેસ પરિવાર પણ આનાથી બહુ આહત થયો છે. અમે માગણી કરીએ છીએ કેન્દ્રની સરકાર પાસેથી કે કોઈ પણ સંજોગોમાં એવું સુનિશ્ચિત કરો કે ભારત ભૂમિના કોઈ પણ ખૂણે ફરી આવી ઘટના ન બને. આ પ્રમાણેના સુરક્ષાના છીંડા કે નિર્દોષ માણસોના ભોગ લઈ જાય એવો આપણો ભારત ન હોઈ શકે. અમે બધા સાથે મળીને આજે એક નાનકડી રેલી કરી છે, મૌન પાડ્યું છે, મીણબત્તી પ્રગટાવી છે. પ્રાર્થના કરીએ છીએ કે ફરી ક્યારે આવી ઘટના ન બને અને બધા જ પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા એને અમારી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આશા રાખીએ છીએ કે દુનિયાની અંદર જેટલી પણ નફરત છે, જેટલી પણ હિંસા છે એ બધી ખતમ થાય. આ ગૌતમ બુદ્ધની ભૂમિ છે, મહાવીરનો દેશ છે, ગાંધીનો દેશ છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ભૂમિ છે. આપણા દેશમાં આવી હિંસાને કોઈ પણ સભ્ય સમાજમાં આવા કૃત્યને સ્થાન ન હોઈ શકે, એ જ વાત અમે કરવા માગીએ છીએ.
જિગ્નેશભાઈ, જે શૈલેષભાઈ જે મૃતક છે સુરતના, એમના પત્નીમાં ઘણો બધો આક્રોશ હતો, કેન્દ્રીય મંત્રી સામે એમને રોષ વ્યક્ત કર્યો હતો, પરિવારની ચિંતા કરી હતી, એમનો આખો આધાર છીનવાઈ ગયો હતો.
એ તમે કે હું નેતા હોઈએ કે તમે કે હું મંત્રી હોઈએ તો પણ પીડિત પરિવારની લાગણી, આક્રોશ, રોષ નીકળવો બહુ સ્વાભાવિક છે. એમણે એમની જે પણ વેદના હતી, જે મહેસૂસ કરી રહ્યા હતા, એમણે વ્યક્ત કર્યું લોકોની સમક્ષ. અને સત્તાના સ્થાન ઉપર બેઠેલા માણસોએ બહુ લાગણીસભર બનીને એ મુદ્દે બહુ ગંભીરતાથી વિચાર કરવો જોઈએ. અને હું આશા રાખું છું કે આપણી સરકાર એ યોગ્ય પગલાં ભરે, ફરી આવી કોઈ ઘટના ન બને એવી જડબે સલાક સુરક્ષા આપણે ઊભી કરીએ, એ જ મને લાગે છે કે સાચી શ્રદ્ધાંજલિ હોઈ શકે.
सबसे पहले जो हमारे पहलगांव में, कश्मीर में मारे गए उन साथियों को सच्ची श्रद्धांजलि अर्पित करते हैं। दूसरी बात, भारतीय जनता पार्टी सरकार की जो कश्मीर नीति है वो पूरी तरह से फेल हो चुकी है और चुनाव के समय ही इस तरह की घटनाएं क्यों होती है? पुलवामा की घटना जब हुई उसके बाद चुनाव हुआ और अभी बिहार में चुनाव है। माननीय प्रधानमंत्री जी सीधे दुबई से आके मीटिंग लेते हैं और चुनाव प्रचार में चले जा रहे हैं बिहार में, तो इस घटना का क्या संबंध है वो भी खुलासा होना चाहिए कि चुनाव के समय ही इस तरह की घटनाएं क्यों होती है और ये घटनाएं हुई है उसके लिए नरेंद्र मोदी की सरकार पूरी तरह से जिम्मेदार है और ये अपना मुंह छुपा नहीं सकती और इनके आने से ही देश में इस तरह के आतंकवादी घटनाएं हो रही है जो निंदनीय और आगे आकर जनता को इसका जवाब।